દોસ્તો નમસ્કાર. હમણાં રાતના 10 વાગ્યા છે અને આ કચુંબરમાંથી કોલ આવ્યો છે કે ઘરમાં કંઈક સાપ છે. સાપ અવાજ ઘણો કરી રહ્યો છે એમ કહેવું છે. સાપ મારા ખ્યાલથી કોબરા હશે તો જ અવાજ કરતો હશે. સાપ કંઈક થેલીઓમાં કે થેલીની કંઈક અંદર, થેલીની આજુબાજુ કંઈક છુપેલો છે. જોઈએ સાપ કેવો છે દોસ્તો. કઈ જગ્યાએ? અવાજ નથી કરતો હતો. મેં હાલો કોઈ ભરાય જ નહીં આમાં. દોસ્તો, આ જગ્યા છે, જોઈ લો, આ સામાન પડ્યું છે બધું. આમાં કંઈક સાપ ભરેલો છે ને અવાજ કરે છે. હવે આ ઘરમાં જોઈ લો તમે, અંદર આ પબ્લિક પાછળ ઊભી છે અહીં સાઈડમાં, અને કોઈ કઈ વસ્તુ લેવા જાય તો બાઈટ થઈ શકે. હવે સુસવાડા મારે છે એમ કેવું છે, એટલે ઝેરી જ હશે. અવાજ અહીંની સાઈડથી પાછું હર્યું છે ને, ખુલ્લું છે. ચલો, અહીં ધીરે ધીરે કાઢવા પડે ને. હવે પાઇપ લઈ લો, ચલો.
અહીં કાઢે એ લઈ લો, ચાલો.
લાય, એટલે ડબ્બુ લાય.
ના, ના, મેલ દો, બંધ એના.
ડબ્બુ નાનું લાય.
ઉપર વાળું લઈ લે એની.
લે, આ લઈ લે, ચાલો, મગજ.
થેલીના અંદર એ પડે ને. હેલો રે, હેલો રે. હે?
નાગનું બચ્ચું છે.
પેલું પેલી બાજુ છે, પ્લાસ્ટિક. હા, નાગનું બચ્ચું.
પકડો.
અરે, ડબ્બુ નાનું જ આવી જાય અલા.
એક મિનિટ.
બસ, પકડ લે. ચાલો. હા, નહીં છૂટે એટલે કઈ જાય. દોસ્તો, આ નાગનું બચ્ચું છે, જોઈ લો, જોઈ લો તમે, આ કેટલું એક્ટિવ છે કાટવા માટે. આ જોઈ લો, આ એને ડર લાગે ને તો જોઈ લો, જોઈ લો. દોસ્તો, આ નાનું છે પણ આમાં પણ એટલું ઝેર છે. આમાં પણ ન્યુરોટોક્સિક ઝેર છે. આ રીતનું પણ બાઇટ કરે તો દોસ્તો, આપણે સીધું સરકારીમાં જવાનું, કોઈ ઝાડફૂંક તંત્ર મંત્રના ચક્કરમાં જવું નહીં, કેમ કે નાનું છે પણ આ નાગનું બચ્ચું છે. અચાનક નજર પડી જાય એની.
ચાલ.
દોસ્તો, દેખો, આનો અવાજ સાંભળી શકો છો તમે, કેટલો અવાજ કરે છે આ. જોઈ લો, હા, જોઈ લો, આ નાનું છે પણ કેટલો અવાજ કરે છે. દોસ્તો, કોબરાની એક જ ખાસિયત છે આ, જોઈ લો, એને ડર લાગે ને તો આ રીતે કાટવા આવે છે આ. દોસ્તો, અમારા વીડિયો જોઈને કોઈ પકડવાની કોશિશ કરતા નહીં. તો સાવધાની હટી, દુર્ઘટના ઘટી. દોસ્તો, હવે આને વધારે હેરાન નહીં કરીએ અને પેક કરીએ. એની અનુકૂળ જગ્યામાં આપણે ફોરેસ્ટ એરિયામાં એને રિલીઝ કરીશું. અરે, પેલું ઢાંકણું કઈ ગયું?
તારા પગમાં આવીશ.
દોસ્તો, આ સાપને આપણે પેક કરી લીધો છે. હવે એની અનુકૂળ જગ્યામાં આપણે રિલીઝ કરીશું. એને કાણા પડવાના છે ઓક્સિજન માટે. હે?